Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળા સ્ટેટના મહારાજા સ્વર્ગીય વિજયસિંહજીના એકસો ચોત્રીસમાં જન્મદિવસની ઉજવણી રાજપીપળા ખાતે કરવામાં આવી. રાજપીપળાના વિજય ચોક કાળાઘોડા સર્કલ ખાતે રાજવી પરિવારના રઘુવીરસિંહજી, કે જેઓ સ્વર્ગીય વિજયસિંહના પૌત્ર અને યુવરાજ માનવેન્દ્રસિંહ અને તેમના વિદેશી આમંત્રિત મહેમાનો દ્વારા મહારાજા વિજયસિંહજીની પ્રતિમા નીચે હાથમાં ઝાડુ લઈ જાતે સફાઈ કરવા લાગતા કાળાઘોડા આસપાસ ઊભેલા લોકોમાં કુતૂહલ વ્યાપી ગયો હતો. વિજયસિંહજી મહારાજની પ્રતિમા નીચે ફૂલ, અગરબત્તી અને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ રાજવી પરિવારના સદસ્યો તેમજ અમેરિકાથી આવેલા તેમના આમંત્રિત મહેમાનો અને નગરના કેટલાક નાગરિકો પણ સફાઈ કાર્યમાં જોડાયા હતા અને વિજયસિંહ ચોક સર્કલની અંદર જામેલા કચરાને સાફ સફાઈ કરી સ્વચ્છ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓએ મીડિયા સાથે વાતચીત કરી હતી.
તો તે જે મહારાજા વિજયસિંહજી, એમનું આ સ્ટેચ્યુ છે અને એમનું આજે ખાસ કરીને અમે એના માટે દર વર્ષે રાખીએ છીએ કે શું છે કે અમારા બધા જે સગા સંબંધી બધાને બોલાવે છે અમે, અને આ અમે રાખીએ છીએ કેમ કે શું છે કે આ બધાને યાદગીરી પણ રહે કે આ જે સ્ટેચ્યુ બનશે, અમે રાજપીપળા આપણે અંદર પ્રવેશ કરીએ તે વખતે આ સ્ટેચ્યુ છે, સૌથી પહેલાં આપણે આ સ્ટેચ્યુને દર્શન થાય છે.
હા, આજનો દિવસ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ જે છે તે મારા પરદાદા મહારાજા વિજયસિંહજીનો અને એક એકસો ને ચોત્રીસમું આજે વર્ષગાંઠ અમે અહીંયા મનાવી રહ્યા છીએ. આ જગ્યાનું અમે નામ વિજય ચોક તરીકે અમે એને ઓળખીએ છીએ. એનું નામ કાલા ઘોડા તરીકે ઓળખાતું હતું, પણ અમે મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરીને એનું નામ વિજય ચોક રાખ્યું છે. અને ખાસ હું એક વાત બોલવા માગું છું કે મહારાજા વિજયસિંહજીનો રેકોર્ડ છે કે અત્યાર સુધી એ એકલા જ એવા એશિયાના વ્યક્તિ છે જેમને ઘોડાની રેસ એ જીતી છે. એક નહીં બલકી ત્રણ રેસ એમને જીતેલી, એટલે હજુ કોઈએ એમનું રેકોર્ડ તોડ્યું નથી. છું અને રાજવી પરિવારથી છું, એટલે એમ અમને બહુ જ ગર્વ છે કે એવા વ્યક્તિ મારા કુટુંબમાંથી છે જેમને આ રેસ જીતી છે. અને અને એમનો જે ઘોડો હતો જેને ઓગણીસો ને ચોત્રીસમાં જેનો સૌથી શ્રેષ્ઠ ઘોડાનો નંબર એમના ઘોડાને મળ્યું છે. હા, જો અહીંયા વસ્તુ જે એમને વિકસાવી છે, બહુ દુર્ભાગ્યની વાત છે કે અહીંના જે ઓથોરિટીઝ છે, અહીંની જે નગરપાલિકા છે, એમની જરાય કાળજી નથી રાખી રાખી એમને. અત્યારે પણ અમે જ્યારે અહીંયા એમની એમની વર્ષગાંઠ ઉજવવા આવ્યા ત્યારે એમને બહુ જ ગંદકી જોવા મળી. અમારી જોડે અમેરિકાના પર્યટકો આવ્યા છે અને બહુ જ ખરાબ એક ઇમ્પ્રેશન જળવાય છે કે આજે જ્યારે વિદેશથી પર્યટક આવે છે અને એમને આ ગંદકી જોવા મળે છે, તો આપણે જે સ્વચ્છ ભારત અભિયાન જે મોદીજીએ ચાલુ કર્યું છે એના વિરુદ્ધમાં આ જે આ જોવા મળે છે. અને